કર. હે ગણપતિ, રિદ્ધિ સિદ્ધિ ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ આખો પરિવાર મારા શિવપુરાણ વાંચું એમાં હાજર જો. અમારી ભૂલચૂક થાય તો માફ કરજો, મારા કષ્ટો દૂર કરજો અને વડીલો બીમાર હોય એને ખાસ બચાવજો. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ, સમુદ્ર વસને દેવી પર્વતસ્થ મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ, પાદસ્પર્શ સમસ્વમ, વસુદેવ વસુતમ દેવમ કંસ ચારુણમર્દનમ, દેવકી પરમાનંદ કૃષ્ણમ વંદે જગત ગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ. ઓમ શાંતિ શાંતિ. આપણે આવ્યા છીએ આઠમો અધ્યાય, બ્રહ્માનું અભિમાન નષ્ટ થયું. બ્રહ્માનું અભિમાન નષ્ટ થયું, અધ્યાય આઠમો. નંદિકેશ્વર બોલ્યા, ત્યાર પછી મહાદેવજીએ બ્રહ્માજીનો ગર્વ ટાળવાની ઈચ્છાથી પોતાની ભૂકુટીમાંથી ભૈરવ નામે એક અદ્ભુત પુરુષ ઉત્પન્ન કર્યો. તે ભૈરવે યુદ્ધ મેદાનમાં પોતાના પતિ શિવજીને પ્રણામ કરી કહ્યું, પોતાના પ્રણામ કરી કહ્યું, હે પ્રભુ, અમારું શું કાર્ય કરું? તમારું શું કાર્ય કરું? તે માટે જલ્દી મને આજ્ઞા આપો. તે માટે જલ્દી મને આજ્ઞા આપો. ભૈરવના આવા વચન સાંભળી મહાદેવે તેને કહ્યું, હે વત્સ, જગતનું આદિ દેવત એવા આ સાક્ષાત બ્રહ્માનું વેગથી કૃષ્ણ એવા ખડગથી પૂજન કર, પ્રહાર કર. આવા મહાદેવના વચન સાંભળી તે તો ભૈરવ એક હાથથી તેના કેશ પકડી અસત્ય ભાષણ કરનારું તેમનું પાંચમું મસ્તક કાપી બીજા મસ્તક હણવા તૈયાર થયો. તે વખતે હે સનત કુમાર, આભૂષણ, વસ્ત્ર, માળા, ઉતરી તથા નિર્મળ કેશવ સુદામાનો ત્યાગ કરનાર બ્રહ્મા ઘણા જ કંપતા ભૈરવના ચરણ કમળમાં પડ્યા. તે વખતે કેતકી પુષ્પે કહ્યું, હે નાથ, તમારી આજ્ઞાથી મારો જન્મ નિષ્ફળ થયો. વાહ પ્રભુ, તમારી આજ્ઞાથી મારો જન્મ નિષ્ફળ થયો, માટે તે જે રીતે સફળ થયું તેમ કરો, માટે અપરાધ ક્ષમા કરો. હું તમને નમસ્કાર કરું છું. મારા અપરાધ ક્ષમા કરો, હું તમને નમસ્કાર કરું છું. આ રીતે કેતકીએ સ્તુતિ કરી ત્યારે ભગવાન મહાદેવે તેને કહ્યું કે તને તો ધારણ કરવી અને મને તો યોગ્ય જ નથી, કેમ કે હું અસત્ય વાણી વાળો છું. તથાપિ મારા વિષ્ણુ આદિ દેવતાઓ તને ધારણ કરશે, તેથી તારો જન્મ સફળ થશે. મંડપ રચના નિમિત્તે તું મારી ઉપર પણ અર્પણ થઈશ. આ રીતે ભગવાન મહાદેવ બ્રહ્મા તથા વિષ્ણુ ઉપર કૃપા કરી સર્વ દેવતાઓની સ્તુતિ સ્વીકારીને તે દેવસભાના મધ્યમાં બિરાજમાન થયા. સભામાં તે બિરાજમાન થયા. પ્રત્યગૃહો ભગવાન કેતકી વિવિધ માધવે વિરાજ સભા મધ્યે સર્વદિવેર વિષ્ણુ. આઠમો અધ્યાય પૂરો થયો. નવમો અધ્યાય આવ્યો. આપણે આજે ટાઈમ છે તો આપણે સ્તુતિ લેશું. નોરતા ચાલે છે તો વિશ્વંભરીની સ્તુતિ લેશું માની અને માની યાદ કરશું.
વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા. દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો. મામ પાઈ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, સૂજે નહીં લગીર કોઈ દિશા જવાની. ફસે ભયંકર વળી ના મનના ઉતાપો. મામ પાઈ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. આ રંકને ઉગરવા નથી કોઈ આરો. જન્માંધ છું જનની હું ગ્રહી બાળ તારો. ના સુસુણો ભગવતી શિશુના વિલાપો. મામ પાઈ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો.
મા કર્મ જન્મ કથતી કથની કરતા વિચારું, આ સૃષ્ટિમાં તુજ વિના નથી કોઈ મારું. કોની કહું કઠણ યોગ તણો બળાપો, મામ પાઈ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. હું કામ ક્રોધ મદ મોહ થકી છકેલો, આડંબરે અતિ ઘણો મદથી બકેલો. તું સોઠકી દૃષિતના કરી માફ પાપો, મામ પાઈ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. ના શસ્ત્ર ના શ્રવણનું પૈ પાન કીધું, ના મંત્ર કે શ્રુતિ કથા નથી કાય કીધું. સત્તા ધરી નથી કર્યા તવ નામ જાપો, મામ પાઈ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. રી રે ભવાની બહુ ભૂલ થઈ જ મારી, આ જિંદગી થઈ મને અતિશય અકારી. દોષો પ્રજલિત સઘળા તવ છાપ છાપો, મામ પાઈ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. ખાલી ન કોઈ સળ છે વૈણવા આપ ધારો, બ્રહ્માંડમાં અણુ અણુ મહી વાસ તારો. શક્તિ ન આપ ગણવા અગણિત આપો, મામ પાઈ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. પાપે પ્રચંત કરવા બધી વાતે પૂરો, ખોટો ખરો ભગવતી પણ હું તમારો. જ્ઞાંધકાર દૂર કરી સદબુદ્ધિ આપો, મામ પાઈ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. શીખે સુણે રસિક છંદ જે એક ચીતે, ત્રિનાથ કી ત્રિવિધ પાપ ટળે ખચીતે. વાગે વિશેષ વળી આંબા પ્રતાપો. મામ પાઈ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. શ્રી સદગુરુના ચરણ મારે, શ્રી સદગુરુના ચરણ માં રહીને ભજું છું. રાત્રિ દિને તુજ, રાત્રિ દિને ભગવતી તુજને ભજું છું. સદભક્ત સેવક તણા પરિતાપ ચાપો. મામ પાઈ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. અંતર વિશે અધિક ઉર્મિતણા ભવાની, ગાવું સ્તુતિ તવ બળે નમીને મૃડાની. સંસારના સકળ લોક સમૂળ કાપો. મામ પાઈ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા. દુર્બુદ્ધિ દૂર કરી સદબુદ્ધિ આપો. મામ પાઈ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. મામ પાઈ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો.
હે સૌ સૌના કુળદેવીને મારા નમસ્કાર. મારા જાજાથી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નાના મોટા બધા વડીલોને, બીમાર હોય એ લોકોને ખાસ વસાજો એવી મારી નમ્ર વિનંતી. જય માતાજી બધાને નોરતાના જાજાથી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.